અરે રે, આ બસ વહી ગઈ છે કે આવી નહીં હોય કોને ખબર. લાઈ તો આ ભાઈ ઊભા છે, એને જ પૂછી લઉં, ખબર પડે વહી ગઈ છે કે નહીં. એ ભાઈ, આ તમને કહું, તમારે ક્યાં જવાનું છે? ઓલી સુરત વાળી બસ આવી કે હજી નથી આવી? હે ભાઈ?
અમારી બેની સુરત વાળી બસમાં જ જવાનું છે, અમે વાટ જોઈને ઊભા છીએ, જો હજી આવી નથી.
ઠીક, તમે સુરત જાવ છે તો હારું, હાલો હથવારો જ થાય મારે, હું જો સુરત જાઉં છું.
એ તમારે કોણ હગું છે બેન સુરતમાં?
અમારે ને અમારે એ તમારા પાડોશી જ છે, કે દુના ગયા તો મને એમ થયું લાઈ એન પાસે આટો મારી આવ, તો જો અમારા પાડોશીને ઘરે જ જાય છે. આમ તો ઘણાય હગા છે, પણ પેલો હગો પાડોશી, તો પાડોશીને ઘરે જ જાય ને, જો ન્યા જાઉં છું.
દાદા, બસ ક્યારે આવશે?
હમણાં આવશે બેટા, એને ટાઈમ થાય તો આવે ને, હમણાં આવી જાય હો. તું થાકી ગઈ હોય ત્યાં બાકડે બેસી જા થોડીક વાર.
હે ભાઈ, તો આ દીકરી કોની છે?
આ મારા દીકરાની દીકરી છે. મારો દીકરો રે સુરત, અહીં વેકેશન હતું તો આવ્યા તા જ, પછી આ મારી દીકરી રોકાણી હતી, તો હવે હું એને સુરત મૂકવા જાઉં છું.
હારું લ્યો, તે મારે હથવારો થઈ ગયો અને તમારે હથવારો થઈ ગયો. હવે આ બસ આવે તો હારું.
હાલો, શાકભાજી બધી ધોઈને ભરી લીધું ટોપલામાં. હવે હાલો જલ્દી રસોઈ બનાવી નાખો, પછી મહેમાન આવી જાય હમણાં. શું કરસ મમ્મી? આ જો શાકભાજી બધી ધોઈને ટોપલામાં ભર્યું, હવે રસોઈ બનાવી નાખો, પછી જમીન વેલા હાર નવરા થઈ જાય ને પછી હમણાં મહેમાન આવી જાય પાછા. આજ કેરી દેવા આવવાના છે ને તને? લાવો મમ્મી, હું શાક સુધારીને શાક બનાવી નાખું અને તમે રોટલી કરી નાખો. હારું હાલ તો તું શાક સુધારીને વઘાર નાખ, હું રોટલી કરી નાખું એટલે વેલા હાર નવરા થઈ જાય. પછી તું તૈયાર થઈ જા જલ્દી હાલ.
હાલો, બસ તો આવી ગઈ. હવે જલ્દીથી સુરત પોગાડ દે એટલે હું મંગુડીને ઘર ગોતી લઉં. ગમે એમ કરીને મંગુડીને ઘર તો ગોતવું જ છે.
હાલો, ટિકિટ ટિકિટ ટિકિટ. ભાઈ, મને એક સુરતની ટિકિટ આપો અને આ છોકરીની તો અડધી ટિકિટ લેવાની ને, એની અડધી ટિકિટ આપો. હાલ્યો ભાઈ તમારી ટિકિટ. હાલો માડી, તમારે ક્યાં જવાનું છે? તમને ક્યાંની ટિકિટ આપું?
એલા એ, તું માડી કોને કહેશ? હું તને માડી દેખાવશું તે માડી માડી કરશો? તું બહુ નાનો એવો રહ્યો તે મને માડી માડી કરશો?
તમારા માથે ધોળા વાળ આવી ગયા છે તો તમને માડી ન કહું તો હું કહું? માડી જ કહું ને. આમ જોવો તો ખરા, તમારે આખું માથું ધોળું છે, તમે માડી જેવા છો તો માડી જ કહું ને.
હવે હાલતી ન થાને, વાળ ધોળા થઈ ગયા, તું કઈ માડી છે? ખબરદાર મને માડી કીધું તો, નકર અહીંથી બસમાંથી તને ઉતારી મૂકી હું.
આ બસનો ટિકિટ માસ્તર હું છું, તમે મને શું ઉતારતા? તમને ન ઉતારી મૂકું? એ ભાઈ, અહીંયા આવો તો, ટિકિટ માસ્તર અહીંયા આવો તો. હા બોલો ને ભાઈ. અરે ભાઈ, ડોહી અમારા ગામના જ છે, એની ખોટી લપ કરો માં, એને છે ને ગમે એને બાંધવા જોઈએ. માડી નહીં બેન કહી દે ને એટલે સાનમોના હેઠા બેસી જાય, નકર આખી બસ માથે લે. તમે ઓળખતા નથી, એ અમારે સમજુ ડોહી પહેલેથી એવા જ છે. સારું હાલો, તમે કહો છો તો બેન કહી દો, બીજું હું બાકી, નકર બસમાંથી ઉતાર દે તમને. આ પ્રાઇવેટ બસ છે, કઈ સરકારી બસ નથી કે જેમ ફાવે એમ બોલે, અમને અમારી બસ છે. સારું હાલો બેન, તમારે ક્યાંની ટિકિટ જોઈશ કયો એટલે આપી દઉં.
હા બસ એમ બેન કયો તો બરોબર, માડી જેવડી થોડી છું. હારું, મને સુરતની ટિકિટ આપી દ્યો એક, મારે સુરત જવાની.
સારું તો હાલો, ચારસો રૂપિયા તમારે આપવાના, લાવો ચારસો રૂપિયા.
અરે ચારસો રૂપિયા છે ને, હું તો બસો રૂપિયા જ આપી.
અરે બેન, ચારસો રૂપિયા સુરતની ટિકિટ છે તો ચારસો જ આપવાનું હોય ને, બસો છે ને આપો.
અરે તમને ને ખબર નથી લાગતી હે? ટિકિટ માસ્તર સરકારે નવો નિયમ કાઢ્યો છે, સાઠ વર્ષ ઉપરના હોય ને એને અડધી ટિકિટ દેવાની. તો પછી હું અડધી ટિકિટ જ આપું ને, મારા સાઠ વર્ષ થઈ ગયા છે.
અરે બેન, સરકારે નિયમ કાઢ્યો એ સરકારી બસ માટે હોય, આ પ્રાઇવેટ બસ છે, આમાં બધાયને પૂરી ટિકિટ આપવાની હોય. આમ ડોહી કે ઈ તો કે હું નાની છું ને આમ કહો છો તમે સાઠ વર્ષ થઈ ગયા. હવે જે હોય એ જવા દ્યો, મને ચારસો રૂપિયા આપો, નકર બસમાંથી ઉતરી જાઓ.
આ ટિકિટ માસ્તરને ચારસો રૂપિયા આપી નહીં થાળો અહીંયાથી બસમાંથી ઉતાર દે તો પાછું મારે હાલીને ઘરે જવું જોઈએ. આ ગામની બહાર તો બસ નીકળી ગઈ છે, બીજી બસે આવતી નથી સુરત નહીં, હું શેમાં સુરત જાય? લાય ચારસો રૂપિયા ગુડી દેવા દે, બીજું શું થાય? આલે ભાઈ ચારસો રૂપિયા જોઈ લેજે, પૂરા ચારસો છે, ગણી લેજે, બસ કેતો નહીં ઓછા આપ્યા, બસ બીજી વાર નહીં આપું.
બીજી વાર તમારે પાસે માગેશ કોણ, એકવાર આપી દ્યો તોય ઘણા.
એટલે હું તમને કહું, મહેમાન આવી ગયા, જો ગાડી નવા જાવ્યો જો.
હા પણ આવી ગયા તો હમણાં ઉપર આવશે ભાઈ. અને આ સેજ તેન પૂરી પછી હું.
અરે આવો આવો વેવાણ, જય શ્રી કૃષ્ણ, હારું છે ને?
અરે વેવાણ જય શ્રી કૃષ્ણ, હારું છે હો, તમને હારું છે ને?
હા હો બેન, અમને તો હારું છે, જો મોજે મોજ છે, અમને હું વાંધો હોય. બેહો બેહો બેન બેહો.
જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેન, સારું છે ને?
અરે જય શ્રી કૃષ્ણ સૈતાબેન, હારું છે ને, કેમ છે?
અરે આવો આવો સેજલબેન, બહુ જાજા દિવસે આવ્યા હો તમે. હગાઈ પછી તમે આમ મોઢું દેખાડવાય ન આવ્યા. જય શ્રી કૃષ્ણ, જાજાથી બેહો બેહો સેજલબેન.
કામ વગરનું હું આવું બેન, જો ને મારા ભાઈને નથી આવી, નકર તો ન આયા અમાર ભૂરી પાસે આટો મારું. અ, આ કામ વગરના કઈ ખોટા ધક્કા ખાઈને ગામમાં ને ગામમાં હોય તો કામ હોય તો આ દોડા આવતા હોય.
હા હા બેન, ઈ તો એમ જ હોય ને, કામ વગરના હું ખોટા ધક્કા ખાવા, બરોબર ને?
જય શ્રી કૃષ્ણ મમ્મી, સારું છે ને તમને?
હા હો ભૂરા જમાઈ હારું છે. આ બેહો બેહો ભૂરા જમાઈ.
મમ્મી, આ કેરીના બોક્સ, એક પાકલ કેરીનું છે ને એક કાચી કેરીનું છે. એક બોક્સ ખાઈ રહ્યો ને તે બીજું પાકી જાય.
અરે આ ક્યાં લાવવાની જરૂર હતી, એવું કાંઈ ન હોય, હું કામ લાવ્યા?
અરે બેન, હજી હગાઈ થઈ છે, કેરીની સીઝન હોય તો કેરી દેવા તો આવવું જ પડે ને. આ તો આપણે મોડી હગાઈ થઈ ને આ જો કેરીની સીઝન હવે પતવા આવી, એટલે મેં કીધું હાલ આપણે પેલા કેરી દી આવી, પછી નિરાતે આપણે બીજા કામ કરશું.
તે પૂરા તમારા પપ્પા નો આવ્યા, એને લેતા આવ્યા હતા ને, ઈ હારવાર આટો માર લેતે. હે, એને કેમ નો લેવા લેતા આવ્યા હોત તો તમારા પપ્પા નહીં આવ્યા.
બસ મારા પપ્પા કે ઈન ભાઈ ઈ કે તમે જાઓ ને, ઈ કે અમે નથી આવતા, થાકી ગયા હોય ને એટલે પછી હાંજે તો ઈ હું જમીન ફૂઈ જ જાય, એટલે ઈ કે મારે નથી આવવું, તમે જાઓ, એટલે ઈ નો આવ્યા.
બેન બેહો, અ, ભૂરી ને અમારે નીતા બે છે ને એને કપડાં જોતી હશે. અ, નીતા કે ભૂરી તું જોઈ લે કપડાં માપી લે, ઈ કે ડ્રેસ લીધો છે, હું અત્યારે આ ઓલી કુર્તી પહેર કુર્તી પહેર એવું કાંક કે ને એવું લીધું છે. એ કે માપી લે, બરોબર ન થાય ને તો પછી ઈ કે બદલાવા થાય. અ, બેહો, હમણાં આવશે નીતાની.
ઠીક એવું છે હે ને? હા ઠે હમણાં તો કા બેન વરસાદે કેવો આવે છે, હવે આ ચોમાસું બેહી ગયું તો વરસાદે કેવો આવે છે નહીં?
હા બેન, એટલે જ અમારે ઉતાવળ છે. અ, કીધું કંકુ પગલા કરાઈ લઈને ફરી આવીને પછી ગામડે વિયા જાય. પછી હું અમારે ખેતી રહી જાજી, તો અમારે પછી વાવણી ને એવું કરવું હોય તો એ ભાગ્યાને ફોન કર્યો તો તો એને કીધું જ કે વાવી દેજો તમે, વાવણી થઈ ગઈ છે તો, એટલે એ કરવા તો મનશે તોય આપણે હોય ને ફેર તો પડે ને બેન.
તે હે ભૂરા જમાઈ, તમને ખેતીમાં કઈ ખબર પડે કે ન પડે?
હા પપ્પા, એમ તો મને ખબર પડે. હા, હું તો સિટીમાં મોટો થયો પછી ભણવા આવ્યો એટલે અહીંયા આટલા વરસ રહું. બાકી મને પાણી વાળતા ને દવા છાંટતા ને એમ બધુંય આવડે, એક નીંદતા ને એવું ન આવડે.
અમાર ભૂરા જમાઈ તો બેન બહુ ડાયા છે હો, હોમાં હોહરવા છે. ભૂરા જમાઈ જેવું તો કોઈ છે નહીં. એ જય શ્રી કૃષ્ણ ડાયરાને, કેમ છે બધાયને? હારું છે ને? એ આવો આવો કાજલબેન, બેહો ને, આવો.
આ બાજુ વી આવો કાજલ ભાભી, આ બાજુ વી આવો.
તે ભાભી, તબિયત પાણી તો હારા છે ને તમારા? હે ભાભી?
હા સેજલબેન, અમને હું વાંધો હોય? અમને તો જો હાવ હારું છે. તમને કેટલી વાર કીધું પણ તમે તો વેકેશન કરવા નો આવ્યા એટલે નો જ આવ્યા હો. તમને તો હાહરેથી પિયરમાં આવવું ગમતું જ નથી. મારા ભાઈ તો તમને બહુ હાચવતા લાગે છે કે અહીંયા ભાઈની ઘરે આવવાનું તમને જરાય ગમતું નથી. હે, તમને એમ નથી થતું કે ભાઈની ઘરે વેકેશનમાં બે દી રોકાઈ આવું?
અરે ભાભી, માર દેરને તો તમે ઓળખતા નથી. મારા દેર તમાર સેજલને હથેળીમાં રાખે, હથેળીમાં, ખબર છે તમને? અરે ભાભી, એવું કાંઈ ન હોય. આ જો ને હગાઈ થઈ તેમાં આથણા ને એવું બધું ઈ હગાઈની તૈયારીમાં બાકી રહી ગયું હતું, તો ફરફરું કરીને વેફર કરીને આથણા કર્યા, આમાં ને આમાં જો આ ઉનાળો વિયો ગયો. હું આવી તમ તાર પછી વેકેશન કરવા આવી. આપણે ક્યાં એવું વેકેશનનું હોય, ગમે ત્યારે રોકાઈ જાય પાંચ દી.
હારું હારું સેજલબેન, તઈ રોકાવા આવજો. અઠવાડિયું રોકાવે ને એમ આવજો એટલે મારે હારું. આ તઈ આ, ક્યાં ગયા હે ભૂરીની? હે સૈતાબેન? ભૂરી ને એન જેઠાણી ઈ બે જો ને એન રૂમમાં છે. આ ઓલ કપડા લાવ્યા છે ને તો ભૂરીની માપ કરે છે. આ ઈ કે માપ કર લે તો ખબર પડે ને બરોબર થાય છે કે નહીં, નકર બદલાવાના ઈ કે લઈ લેવાય ને બદલાઈ લેવાય ને એટલે માપ કરે છે. હા, એવું છે, હારું લ્યો. એમ તો અમાર સેજલબેન ને કપડા મોળા નો લે હો, લે તો હારા જ તે, ભારે માયલી વસ્તુ ઈ જ ગમે. તે એ ભૂરા, આ, કેસર કેરી લીધી લાગે છે? બે પાકલ છે બોક્સ કે પછી કાચી કેરી વતન છે?
અ, મામી, એક પાકલ કેરીનું છે ને એક કાચી કેરીનું છે. અ, બે પાકલ લઈએ તો મારે હાહુ હારા ને ભૂરી ત્રણ જણા ત્રણ જણા થોડી પાકલ કેરી બે બોક્સ ખાઈ જાય. એટલે એક બોક્સ પાકલનું ખાઈ રહે તે બીજું કાચી કેરીનું પાકી જાય ને, દાબાની કેરી છે એટલે એક પાકું ને એક કાચું લીધું.
હારું હારું લ્યો. એમ તો અમાર ભૂરો બહુ હોશિયાર છે હો સૈતાબેન. જો કેવો સમજીને બોક્સ લાવ્યો, ફેંકી દેવી ન પડે. આ ઈ કરે કામ ઈ બહુ સમજદાર જ કરે. આમ પણ ભાણિયો કોનો? આ કાજલનો છે, પછી એમાં કઈ ઘટે નહીં સેજલબેન?
ના રે ના ભાભી, આ તમાર ભાણી આમ થોડું કઈ ઘટે, તમાર જેમ હોશિયાર જ છે અમાર ભૂરો.
જય શ્રી કૃષ્ણ માસી, કાજલ ભાભી તમને જય શ્રી કૃષ્ણ, કાકા જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બેટા, જય શ્રી કૃષ્ણ. આય વાય, હારું છે ને નીતા બેટા? આય વાય. હા હો મામી, હારું છે.
મમ્મી, શું બનાવું? ઠંડુ બનાવું કે પછી ચા પીવી છે? શું લેવું છે બેન, ઠંડુ લેવું છે કે પછી ચા બનાવે? તમને ફાવે ઈ બનાવે ભૂરી.
અરે ભૂરી બટા, થોડીક વાર અહીં બે, પછી નિરાતે બનાવજે.
હારું બટા, ઘડી કઈ બે બધા હારે વાતો કર, પછી નિરાતે બનાવજે. અ, જે કે ઈ બનાવજે અને હારો હાર નાસ્તો લેતી આવજે. હારું મમ્મી. તે એ મંગુબેન, તમે હું વાવી દીધું કે નહીં? આ વાવણી તો થઈ ગઈ. અ, મારા અમારે તો ત્યાં ગામડે વવાઈ ગયું. તમારે વવાઈ ગયું કે નહીં?
અમે જો ને ભાગ્યાને કીધું તું કે કપાસ સોંપવાનો છે, ઈ સોંપી નાખજો. બીજું બધું વાવવાનું, તલ ને મગ ને અમે બધું વાવી બેન થોડું થોડું. અમારે જાજી જમીન રહી કે નહીં, એટલે અમે બધું વાવી. ઈ બધી કીધું હવે હમણાં આમ જઈને પછી ક્યાં વાવવું ને ક્યાં નહીં. આ ભાગ્યા ઓણ આવ્યા ને ઈ નવા આવ્યા છે એટલે ખબર ન પડે. અને બધું દાણા બિયારણ હું આપણે ઘરે રાખેલું હોય એટલે પછી કાઢી દઈને પછી નિરાતે વાવે. એટલે જો હવે અમારે જાવું જ છે. અ, તઈ ફરી આવી એક દી. તઈ સૈતાબેન આપણે કેદી ફરવા જાવું છે? અ, કાલ તમે નવરા થાવ તો કાલ જઈ, પ્રમદી કયો તો પ્રમદી જઈ. ફરી આવીને પછી કંકુ પગલા ગોઠવી નાખવી. આ ચાર પાંચ દિન બધું કરીને પછી જો બેન અમારે ગામડે જાવું પડશે. આ વાવણી થઈ ગઈ ને બેન, તો પછી અમારે તો જાવું પડશે. એટલે આપણે છે ને ભૂરો કેસ કે નહીં હાલો બધાને ફરવા જાવું છે, તો ફરી આવી બેન ને પછી કંકુ પગલા હાલો ગોઠવી દઈ અને પછી અમે ગામડે જઈ અને અમે ગામડે જઈ એટલે તમે મહેમાન ગતિ કરવા આવજો ખરા હો બેન.
હા હા બેન, તમ તાર અમે આવશું આવશું. આ તે ફરવા જવાનું ને? હે ભૂરીન પપ્પા, આપણે કેદી તમારે નવરા કેમ આવશે ઈ રીતે જાય.
બેન, પ્રમદીનું રાખો ને. હું મેં કાંઈ હજી આ દુકાનનું કામ અ, ચીંધું ન હોય, ગોઠવું ન હોય. ઓલું કાલ હું છે ને માળોને ચીંધી દઉં ને એટલે મારે ઉપાધિ નહીં. આપણે પ્રમદી જઈ, બરોબર? ભૂરા જમે પાકું આપણે પમદી જઈ અને એને વળતે દી એક દી રહીને પછી આપણે કંકુ પગલા કરી નાખવી. એટલે બેન તમે છૂટા થઈ જાઓ, તમે નવરા થાવ. બાપા, જમીનમાં તો ટાણે વાવવું પડે, આખા વરસનું હોય, અત્યારે વાવો તો થાય. અમારી જમીન છે બેન, તો અમને ખબર તો પડે ને. મારે તો મારા ભાઈની છે ને ત્યાં ઈ વાવે બેન.
હારું પપ્પા, તો પ્રમદી જાય. પાવાગઢ જવું છે કે પોઈચા જવું છે? ક્યાં જવું છે? ત્યાં જઈએ આપણે.
અરે તમને જ્યાં ફરવા જવું હોય ત્યાં જઈ. ત્યાં ફરવાનું તો તમારા છોકરાઓને સાચું હોય. તમ તાર જ્યાં તમારે જવું હોય ને ત્યાં જ જવું, એવું કઈ ન હોય.
તે નીતા બેટા, આ ભૂરીને કપડાં માપે થઈ ગયા કે બદલાવા પડશે?
ના ના બા, માપે જ થઈ ગયા, બરોબર થઈ ગયા. ભૂરીને ફિટિંગ નહીં કરાવવું પડે, એવા બરોબર થયા છે.
તે ભૂરી બેટા, તને ગમે તો છે ને, નકર તમ તાર આપણે બદલાઈ નાખવી. તું હારે આવજે, તને ગમે એવો લઈ લઈ.
ના ના મમ્મીજી, મને ગમે જ છે. તમ તારે તમે ઉપાધિ કરો માં, તમે જે લાવો એ મને ગમે જ તે, એવું ન હોય મમ્મીજી. કીની ભૂરી કે ભૂરાભાઈએ લીધું તો ગમે જ તે ને, માર દેરે લીધું તો તને ગમે જ તે ને, નહીં? શું તમે પણ ભાભી અત્યારે ખીજવવા મહિના મને? તમે ખીજવો છો બહુ, નહીં ભાભી? મેં રૂમમાં મને કેટલી ખીજવતા હતા. તમાર દેરને ખીજવું તો તને તે ખીજવું જ તે ને, અત્યારે તું માર દેરાણી છો. હારું ભાભી, ખીજવજો બસ, મને ખોટું નહીં લાગે. તે ભૂરી બેટા જા, આ, ચા બનાવતી આય, નાસ્તો લેતી આય. આમેય વરસાદ જેવું છે તો ચા ને નાસ્તો કરવી. હા મમ્મી, હાલો બનાવતી આવું. તે બેન, બાકી હું હાલે, શાંતિ ને?
હા હો, શાંતિ હો.
લે, આ તો ઓલા હમજુ માસીન વહુનો ફોન આવે છે. લાઈ ઉપાડીને કહી દઉં કે અમે અત્યારે બહાર સી, પછી ફોન કરી. બીજી કઈ લપ નથી કરવી, નકર ઈ મૂકશે નહીં ને હમજુ માસીને આપશે, ઈ મૂકશે નહીં. ઉપાડીને કહી દઉં કે અત્યારે અમે બહાર સી, હું તને પછી ફોન કરું, એમ કરીને મૂકી દઉં. હાલો, જય શ્રી કૃષ્ણ ભાભી. આ ભાભી, અમે છે ને અત્યારે ભૂરાબેન હાહરાન્યા આવ્યા છી. માર દેરાણીને કેરી દેવા આવ્યા છે, તો અમે ભૂરાબેન હાહરાન્યા બેઠા છી. હું તમને પછી ફોન કરી. આ અત્યારે હું મૂકું છું ભાભી, અહીંયા અમે આવ્યા છે ને એટલે. પછી હું તમને તમ તાર નિરાંતે ફોન કરી, હું ફોન કરી તમ તાર હો ભાભી. હાલો, મૂકું છું હો ભાભી. હાલો, મૂકી દીધો, નકર પાછા હજી કાંઈક બોલવા જતા હતા ને તે જ મેં મૂકી દીધો, નકર ઈ લપ કરત ને પછી હમજો માસી લપ કરે. આ બે વસે તો મારી હોળી છે. સારું થયું મૂકી દીધો.